ભાજપ કારોબારી બેઠકનો આજે બીજો દિવસ છે. લોકસભાની ચૂંટણી મુદ્દે પ્રમુખ સી આર પાટીલે નિવેદન આપ્યું છે. પંદર હજાર બૂથમાં ગત ચૂંટણીમાં માઇનસમાં રહ્યા, જે બૂથમાં માઇનસમાં રહ્યા ત્યાં કામ કરવાની જરૂર છે. બૂથમાં લોકોને ભેગા કરો, ચા પીવડાવો, સંપર્કમાં રહો. બનાસકાંઠા બેઠક પર હાર મુદ્દે પણ સી આર પાટીલે નિવેદન આપ્યું છે. આપણે એક બેઠક હાર્યા તેનું દુઃખ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કશ્યપ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, લોકસભાની ચૂંટણી બાદ એક પછી એક બેઠકનો દોર ચાલી રહ્યો છે, ત્યારે ભાજપ કારોબારી બેઠકનો આજે બીજો દિવસ અને સીઆરનું નિવેદન.
બિલકુલ, કારોબારી બેઠક છે તે ચાલી રહી છે અને સી આર પાટીલે અનેક મુદ્દે વાતચીત છે તે તેમના દ્વારા કરવામાં આવી હતી. સૌથી પહેલાં જે તેણે પોતાનું સંબોધન ચાલુ કર્યું ને તેમાં તેણે પ્રદેશ અધ્યક્ષના હોદ્દાને લઈને વાત કરી હતી અને ત્યારબાદ તેણે કહ્યું હતું કે એક સીટ આપણે હાર્યા છીએ, બનાસકાંઠા બેઠક છે તે આપણે ગુમાવી છે ને તેનું આપણે આપણને દુઃખ છે, પરંતુ આપણે કમજોર પડ્યા નથી. ત્રીસ હજાર વોટથી જ આપણે આ સીટ છે તે હાર્યા છીએ, પરંતુ આગામી વિધાનસભાની પેટા ચૂંટણી આવશે એટલે કે વાવ બેઠક જે ખાલી થઈ છે ને ત્યાં આપણે જીતવાનું છે. આમ તો આ બેઠક જે છે તે ભલે કોંગ્રેસ જીતી ગઈ હોય, પરંતુ વાવ બેઠક છે તેમાં ભાજપ જે છે તે પ્લસ રહ્યું છે અને આ બાબતો છે તે આપણે યાદ રાખવી જોઈએ. પંદર હજાર જેટલા બૂથ છે તે આપણા માઇનસ રહ્યા છે. કેટલીક વિધાનસભા સીટો એવી છે કે જ્યાં ગત લોકસભાની ચૂંટણી દરમિયાન બીજેપી જે છે તે માઇનસમાં રહ્યું છે અથવા તો લીડ ઓછી નીકળી છે અને તેવા ધારાસભ્યો છે તેને પોતાના વિસ્તારમાં બૂથ લેવલ ઉપર લોકોને એકત્ર કરવા, તેની સાથે ચા પાણી પીવા, તેની સાથે ચર્ચા કરવી અને સતત સંપર્કમાં રહેવા માટે થઈ અને તેમના દ્વારા સૂચના છે તે આપવામાં આવી છે. અન્ય એક સલાહ તેમના દ્વારા એ પણ આપવામાં આવી છે કે આપણે જે જે વિસ્તારમાં માઇનસમાં રહ્યા છીએ અને ત્યાં વધારે કામ કરવાની જરૂરિયાત આપણે છે. ચુમ્મોતેર લાખ જેટલા પેજ સમિતિના સભ્યો છે તે આપણે બનાવ્યા હતા. તે મુજબ જો હિસાબ કરીએ તો લગભગ સવા બે કરોડ વોટ જે છે તે સીધા ભાજપના વોટ છે, પરંતુ તે પૈકી માત્ર બે કરોડ વોટ આપણને મળ્યા છે.
જી જી
જો પચીસ લાખ વોટનું જે નુકસાન થયું છે ને તે વોટ આપણને મળ્યા હોત તો જે પાંચ લાખની લીડનો ટાર્ગેટ આપણો હતો તે પૂર્ણ થયો હોત અને બનાસકાંઠા બેઠક જે આપણે ગુમાવી છે તે ગુમાવવાનો વારો ના આવ્યો હોત. જી.
આભાર માહિતી માટે.